આત્મીય સંસ્કારધામ કરજણ ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. યોગી દિવાઇન સોસાયટી હરિધામ સોખડા સંચાલિત આત્મીય સંસ્કારધામ કરજણ ખાતે બે દિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર નવનિર્માણ થયેલ સંસ્કારધામ ખાતે ભગવાન શ્રી સ્વામિનારાયણની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. પ્રથમ દિવસે સમગ્ર વિશ્વનું કલ્યાણ અને શાંતિના હેતુથી બસો એકાવન જોડા દ્વારા વિશ્વ શાંતિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. આજ રોજ સંસ્કારધામ ખાતે પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીની હાજરીમાં વેદોચ્ચાર સાથે ભગવાન શ્રી સ્વામિનારાયણની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભગવાનને કલાત્મક અન્નકોટ ધરાવવામાં આવ્યો હતો. લાખો હરિભક્તોએ અન્નકોટની આરતીનો લાભ લઈ ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આત્મીય સંસ્કારધામ કરજણને આંગણે પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના વરદ હસ્તે વેદોક્ત વિધિથી યજ્ઞ કાર્ય દ્વારા પૂજન વિધિ થયેલી મૂર્તિઓની આજે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી. ગઈકાલે બસો ને એકાવન યુગલો યજ્ઞ નારાયણના મંડપમાં બેસી અને આહુતિ આપી અને અદ્ભુત ભક્તિપૂર્ણ હૃદયથી યજ્ઞ સંપન્ન થયો. આપણી વેદોક્ત વિધિ પ્રમાણે આજે શ્રી ઠાકોરજી પાસે પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ અને સંતો દ્વારા વિદ્વાન પવિત્ર ભૂદેવોએ અદ્ભુત વિધિ કરાવી અને ઠાકોરજીની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થઈ. આ આત્મીય સંસ્કારધામ માટેનો મૂળભૂત હેતુ ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં જે વાત કરી છે કે સદ્ધર્મ અને સદ્વિદ્યાનું પ્રવર્તન કરવું. વર્તમાન સમયમાં આપણે જોઈએ તો સોશિયલ મીડિયા, ટીવી, મૂવી અનેક પ્રકારના આક્રમણોના કારણે આજે સંસ્કાર ધોળા દિવસે પણ શોધવા જઈએ તો ન મળી શકે એવી પરિસ્થિતિ છે. એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને વિઝનરી એવા ગુરુદેવ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજે પોતાના ગુરુદેવ યોગીજી મહારાજનું એ સૂત્ર યુવકો મારું હૃદય છે એને ચરિતાર્થ કરી, સાકારિત કરી અને સમગ્ર યુવા સમાજની રક્ષા થાય માટે યુવકોને પોતાનું સર્વસ્વ માન્યું, યુવકોને પોતાની પૂજા ગણી અને ઠેક ઠેકાણે આવા સંસ્કાર કેન્દ્રો પ્રસ્થાપિત થાય એવો સંકલ્પ કર્યો. એમનો એ સંકલ્પ એમના જ આધ્યાત્મિક વારસ એવા પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ થકી આજે સાકારિત થયો છે. આ પ્રતિષ્ઠાનો દિવસ કેવો અદ્ભુત, મંગલમય અને કલ્યાણકારક છે. આજે ભગવાન શ્રી મહાવીર ભગવાનની પણ આજે જન્મ જયંતિ છે, પ્રાગટ્ય દિન છે. એમ સ્વામીજીના ગુરુદેવ યોગીજી મહારાજ એમને શ્રી પ્રતિપ્રસાદ મહારાજ પાસે આજના દિવસે દીક્ષા લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. આમ અનેકવિધ જેને આપણે એમ કહીએ કે મંગલમય સંગમનો આજનો એ દિવસ, અને એવા દિવસે આજે આ વિસ્તારના અનેક મહાનુભાવો પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ તથા શ્રી ઠાકુરજીના દર્શન આશીર્વાદ માટે આવ્યા અને આ વિસ્તારના હજારો હજારો ભક્તો આજે આ દર્શન અને આશીર્વાદનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આ આત્મીય સંસ્કારધામ કેન્દ્ર દ્વારા આજુબાજુના તમામ વિસ્તારોમાં આપણે એમ કહીએ છીએ કે પચાસ સાઠ સો કિલોમીટરના વિસ્તાર સુધી આની દિવ્યતા અને પ્રભુતાનો પ્રસાર થશે અને સૌના હૃદયમાં સત્સંગ અને ભક્તિ પ્રસ્થાપિત થશે, જેના ફળ સ્વરૂપે હજારો હજારો યુવાનો ધાર્મિક બનશે, પવિત્ર બનશે, નિર્વ્યસની બનશે, એ કુસંગના માર્ગેથી પાછા વળી અને સત્સંગના માર્ગે ચાલી પોતાની જાત સાથે આત્મીય થશે, પોતાના પરિવાર સાથે આત્મીય થશે, સમાજ સાથે આત્મીય થશે, પ્રકૃતિ સાથે આત્મીય થશે અને જેના ફળ સ્વરૂપે વર્તમાન સમયની વિકટ સમસ્યા આજે આપણે જોઈએ તો પાણીની સમસ્યા વિકરાળ રૂપ ધારણ કરતી જાય છે. ત્યારે આવા સંસ્કાર કેન્દ્રોના માધ્યમથી આપણે એ સંદેશ ગામોગામ વ્યાપક કરી વ્યાપક કરી શકીશું. આપણે જાણીએ છીએ કે ફર્ટિલાઇઝર અને કેમિકલ્સના કારણે, પેસ્ટિસાઇડના કારણે આજે અનાજ આપણું પોઈઝનિયસ બની ચૂક્યું છે અને એના કારણે કેન્સર, કિડની જેવી અનેક બીમારીઓ વિકરાળ બની ચૂકી છે. ત્યારે એવી પરિસ્થિતિમાં આવા સંસ્કાર કેન્દ્રો દ્વારા ગાય આધારિત કૃષિના વિચાર વિચારનો પણ પ્રચાર પ્રસાર કરવામાં આવશે અને સમગ્ર સમાજને એવું સરસ મજાનું પૌષ્ટિક અન્ન મળે એવો પણ પ્રચાર પ્રસાર કરવામાં આવશે. એની સાથોસાથ ગામોગામ પર્યાવરણની રક્ષા થાય, માં નર્મદાના તટે હજારો લાખો વૃક્ષોનું વૃક્ષારોપણ થાય એવા સંકલ્પનો પણ અહીંયાથી એક પ્રચાર પ્રસાર થશે અને હજારો યુવાનો એનામાં જોડાશે અને જેના ફળ સ્વરૂપે ગુરુવર્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો એ સંકલ્પ કે વ્યક્તિ, પરિવાર, સમાજ, રાષ્ટ્ર, વિશ્વ એનું કલ્યાણ થાય એના બીજ રોપવા માટે આજે આત્મીય સંસ્કારધામમાં શ્રી ઠાકોરજી અહીંયા બિરાજમાન થયા છે. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ સ્વામી અને નારાયણ તેમજ રાધા કૃષ્ણદેવ એ પણ અહીંયા બિરાજમાન થયા છે. વિઘ્નહર્તા ગણપતિ દાદા અને કષ્ટભંજન દેવ હનુમાન દાદા પણ અહીંયા બિરાજમાન થયા છે અને સાથે ગુરુ પરંપરામાં ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજ, ગુરુહરિ યોગીજી મહારાજ, પ્રગટ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ તથા ગુરુહરિ ના સાનિધ્યમાં આવી અદ્ભુત અહીંયા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ થયો છે કે જેના ફળ સ્વરૂપે અહીંયા આવનાર સૌને સત્સંગ અને ભક્તિનું અમૃત મળશે અને પોતાના જીવનમાં સાચી દિશા પ્રાપ્ત થશે, જેના ફળ સ્વરૂપે રોજ એક ડગલું ભગવાન તરફ ચાલી અને સૌ આત્માના કલ્યાણ માટે આલોક અને પરલોકમાં સુખ્યા થશે. તો આજના મહામંગલકારી શુભ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી શિવશક્તિ, ભગવાન શ્રી મહાવીર, ભગવાન શ્રી સ્વામિનારાયણ અને સૌ ગુણાતીત સ્વરૂપોના શ્રીચરણોમાં, ગુરુજનોના શ્રીચરણોમાં અંતરથી એટલી જ પ્રાર્થના કરવી છે કે આ આત્મીય સંસ્કારધામમાં બિરાજમાન થયા છો તો સમગ્ર વિશ્વાસ, સમગ્ર રાજ્ય અને સમગ્ર રાષ્ટ્રમાં શાંતિ વ્યાપે અને સાચા અર્થમાં માનવ માનવ બની અને મહામાનવની દિશા તરફ આગળ વધી અને સૌના કલ્યાણમાં, સૌના હિતમાં, સૌના સુખમાં મારું સુખ એવું માની અને પહેલાં બીજાનો વિચાર કરી અને ત્યાર પછી પોતાનો વિચાર કરી અને સાચા અર્થમાં પરોપકારના માર્ગે ચાલી અને આ ધરતીને ધન્ય બનાવે એ જ પ્રભુચરણને, ગુરુ હરિચરણને અંતરની પ્રાર્થના. જય સ્વામિનારાયણ.